મૂળ Porbandar અને હાલ મોઝામ્બિક રહેતા યુવાન વિનય સોનેજીનું મોઝામ્બિકમાં 3 દિવસ પૂર્વે ફાયરિંગ કરી અપહરણ થયું હતું, જે અંગે Porbandar સ્થિત ભાઈએ વિદેશ મંત્રાલય સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી યોગ્ય પગલાં લેવા માંગ કરી છે. ફાયરિંગ કરીને અપહરણ કર્યું હોવાના સીસીટીવી સામે આવ્યા હતા, જેને લઈને યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
મારું નામ જય સોહનભાઈ સોનેજી, મારી ઉંમર 25 વર્ષ, મારું રહેવાનું કમલાબાગ પોલીસ સ્ટેશન પછવાડે, વાડી પ્લોટ, શેરી નંબર 2. અને બનાવમાં વાત એવી છે કે મારા મોટા ભાઈ સાઉથ આફ્રિકા મોઝામ્બિકમાં છે, માપુટો સિટી, સોકવે ગામ. તારીખ 3/3/2025ના રોજ સાંજે 8:10ના સમયે મારા ભાઈ ઉપર ફાયરિંગ થયું છે અને ત્યાંના લોકલ કાયરાવ કિડનેપર તે મારા ભાઈને કિડનેપ કરીને અપહરણ કરીને લઈ ગયા છે. તે બાબતથી મેં બધા ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી અને ડીએસપી ઓફિસ, ડીઆઈજી ઓફિસ બધી જ જગ્યાએ મેં મેલ દ્વારા અને વિડીયો પ્રૂફિંગ દ્વારા મેં બધી પ્રોસેસ કરેલી છે. હજી સુધીમાં મારા ભાઈનો કોઈ જાતનો કંઈ મને સમાચાર મળ્યા નથી. તે બાબતથી મારી સરકારશ્રીને આ નિવેદન વિનંતી છે કે મારા પરિવારને જે કાંઈ પણ હેરાન થાય છે તે હેરાન ન થાય ને મને મારો ભાઈ સાજો નવરો મને મળી જાય.